વડોદરા શહેરના ચોખંડી વિસ્તારમાં આવેલ ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં પાલિકાના ખોરાક શાખાના અધિકારીઓ દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વડોદરાના ચોખંડી વિસ્તારમાં આવેલ ખાદ્ય તેલના વેપારીઓને ત્યાં પાલિકાના ખોરાક શાખાના અધિકારી દ્વારા વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભેળસેળની શંકાએ પાલિકાની ખોરાકી શાખા આજે બીજા દિવસે મોટા વેપારીઓ ઉપર ત્રાટકી હતી. પાલિકામાં મળેલી સંકલનની બેઠકમાં સિનિયર ધારાસભ્યએ તેલ સહિતની ખાદ્ય ચીજવસ્તુઓમાં થતી ભેળસેળ સામે કાર્યવાહી કરવા સૂચન કર્યું હતું. સંકલનની બેઠક મળી હતી. સિનિયર ધારાસભ્ય પટેલે તેલમાં થતી ભેળસેળ અને વારંવાર એક જ વેપારી દ્વારા ભેળસેળ કરવામાં આવતું હોવાનું ખુલ્યું હોવા છતાં તેની સામે કડક કાર્યવાહી ન થતાં તેની ફરિયાદ કરી હતી, જેના પગલે ખોરાક શાખાની ટીમે ચોખંડી વિસ્તારમાં આવેલી સાઈનાથ એન્ટરપ્રાઇઝમાં ચેકિંગની કામગીરી હાથ ધરી હતી. ચેકિંગ દરમિયાન આજે છૂટક તેલ વેચાણ વેપારીઓ જોવા મળ્યા હતા. ચોખંડી વિસ્તારમાં આવેલા ખાદ્ય તેલના વેપારી પાસે સેન્ટ્રલ લાયસન્સ હોવાથી સેમ્પલ લેવામાં ન આવ્યું હતું. અધિકારી દ્વારા વેપારીને સૂચન કરવામાં આવ્યું હતું કે છૂટક તેલ વેચાણમાં તેલના કંપનીનું નામ અને પ્રકાર ખરીદનારને કહેવામાં આવે છે. વારંવાર ભેળસેળયુક્ત ખાદ્ય ચીજવસ્તુઓ વેચાતો હોવા છતાં તેની સામે કડક કાર્યવાહી થતી નથી. કમિશનરના સૂચન બાદ પાલિકા હવે ભેળસેળયુક્ત ચીજવસ્તુઓ વેચતા વેપારીઓને ત્યાં લાલ આંખ કરશે, સાથે જ કડક કાર્યવાહી કરવાનું મન બનાવ્યું છે. તહેવારોમાં લેવાતા નમૂનાને ચકાસણી માટે મોકલાતા પંદર દિવસ બાદ તેનો રિપોર્ટ આવે છે. તહેવારોમાં ખોરાક શાખાએ જે નમૂનો લીધો છે તે ખાદ્ય ચીજવસ્તુઓને હજારો લોકો વેપારીને ત્યાંથી ખરીદી કરી આરોગે છે. ખાદ્ય ચીજવસ્તુઓ ઉપર કાર્યવાહી થશે તે નક્કી છે.
ચોખંડી વિસ્તારમાં જે તેલના છૂટક વિક્રેતાઓ છે તેને ત્યાં ઇન્સ્પેક્શન અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
કોઈ જગ્યાએ સેમ્પલ કોઈ આવ્યા?
હજી જસ્ટ જ અમે અહીંયા પહોંચ્યા છીએ સાઇટ ઉપર અને કામગીરી કરી રહ્યા છે. અત્યારે જે દુકાન પર આપણે હાજર છે તેમની પાસે સેન્ટ્રલ લાયસન્સ છે, એટલે ત્યાં આપણે સેમ્પલિંગની કામગીરી કરી શકીએ તેમ નથી. પણ તેમને જે જરૂરી સૂચના આપવી પડે તેમ છે કે ભાઈ, તમે જે રિટેલમાં તેલ વેચો એ રિસાયકલ થયેલા ટીન હોવા ના જોઈએ અને જે પણ તેલ વેચો તે તમારા નામ, બ્રાન્ડ નેમ સાથે અને જે પ્રકારનું તેલ છે તે સાથે વેચવું, એની સૂચના આપેલી છે.
છૂટક તેલ વેચી રહ્યા છે?
હા, છૂટક વેચી રહ્યા છે, આ જે રીતે પેલા ડબ્બામાં છે તેમાં.
શું કાર્યવાહી કરવામાં?
અમે કીધું એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.